Happy birthday to you રૂંઢે. તો કે હવારે મેં વિશ કરી દીધું, વ્લોગ અમે અટાણે રૂંઢે ચાલુ કર્યો. લાઇટ વહી ગઈ ને. ફાઇનલી આપણે સોનલબેનને હે ને એના ઘરેથી લઈને આપણા ઘરે જઈએ અમે. આ રહ્યો અમારો ભાણું ભા. તો કમલબેન તો ચાર ને બેઠા. વાહ, ક્યાં જવાનું છે?
અમે તૈયાર જ હતા.
ક્યાં જવાનું?
ક્યાં જાઉં મીરા?
હે હાલો ભાઈ, તો ઘરે પૂગી ગયા છે ને ઘરે ભાઈ હો હોના છોકરા હાવ હાસવે.
બીજું કોણ હશે?
હેપી બર્થડે તો કહી દો કમલ.
Happy birthday to you.
વાહ, આ મોટું એવું આવી જાઓ.
હા તી એવું ને એવું રે.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. આજે વ્લોગ આપણે મોડો મોડો ચાલુ કર્યો છે ને આજે છે સ્પેશિયલ ડે, કારણ કે આજે છે ને હર્ષાનો બર્થડે છે. બર્થડે ગર્લ તમને બતાવું શું કરે. જો ધારી આમ ભૂકો નાખ. Happy birthday to you રૂંઢે. તો કે હવારે મેં વિશ કરી દીધું, વ્લોગ અમે અટાણે રૂંઢે ચાલુ કર્યો. લાઇટ વહી ગઈ ને કે આમ જો તારે કેક ખાવો કે આમ જોઈએ હમાય ઢીકલો કેકનો.
ઈ પેલા હું તમને ખવડાવીશ.
હે હા, હાલો કેક ખાપો.
હાલો હાલો કાંઈ.
આ કેક ઉકળો છે, ઉકળો, ઉકળાની કેક કહેવાય. અટાણે હે સોનલબેનનો ફોન આવ્યો, મને કે તેડી જા, કે મારી ભાભીનો બર્થડે છે ને કે તે કે મને પાર્ટી આપવાની.
તો આજ બધા જાવ ને.
હા, ક્યાં
તમે કહો ને
આજ નહીં જવાનું, કાલે જવાનું છે.
એવું છે.
હવે કોમલ ને બધી આવે જ ભેગા. આમાં હર્ષાનો બર્થડે છે ને કે હોટલમાં જમવા જવું, પણ આજ અમે ભેગું નહીં થાય. સોનલબેન ને કોમલબેન આવે તો આજ તો ઘડીક બેસો બધા, ભારું સારે ભારું આખું ફેમિલી. કાલે અમે હે ને જાય.
તમે ક્યારે બેહો?
સમજો એ આમ જો, બર્થડેના પૈસા કોણ આપશે અહીંયા હોટલમાં?
આમ નહીં, મારે સાંભળો. એ નહીં, મારે વાત સાંભળો.
એ તારા આપવા પડે. જો એ વાત નહીં આવે. આપણે બેન લગ્ન છે ને પછી કામ કે કુંવર બેન મામેરું કે એ તારે આવ્યું નહીં થયું?
ના રે ના, કોણ
આવ્યું હું ખોટી બોલે.
કોણ છે?
આમ જો કુંવર બેકી એકલી નથી પહોંચતી, કુંવરો ભેગો પહોંચતી, મારો ભાગ થાય એમાં. પર ભરત તું હીરા વિજય ન હાલે, કંઈ વાંધો નહીં, તું તારે તારું કામ કર, બર્થડે કર. અત્યારે મારે જવાનું છે સોનલબેનને તેડવા ભાટ સિમરોલ, એટલે કેશોદની બાજુનું ગામડું છે ત્યાં. હાલો તો ફટાફટ જઈએ. અત્યારે હું છે ને સોનલબેનના ઘરે જાઉં, બરાબર ને? આપણા ફેવરેટ સોંગ છે ને સિદ્ધુ મૂસેવાલાના છે, બરાબર? એમાંથી એક સોંગ છે ને ટૂંકમાં છે ને ધારા 295. તમે જો સાચું બોલશો ને, તમે છે ને બધું સારું કામ કરશો ને, તો તમારી એક દી ટૂંકમાં છે ને બદનામી તો થવાની છે, કંઈ પણ કારણ છે. એના માટે છે ને એક સોંગ મસ્ત છે, એ સિદ્ધુ મૂસેવાલાનો હતો વાયરલ, સેજ વગાડો. ફાઇનલી આપણે સોનલબેનને છે ને એના ઘરેથી લઈને આપણા ઘરે જઈએ અમે. આ રહ્યો અમારો ભાણું ભા, જરાક તાવ આવે એકચ્યુઅલીમાં. હાલો તો એ છે ને ફટાફટ આપણે અમે જવાનું છે. ક્યાં કોમલબેન જવાનું છે કે?
કોમલીનો ફોન આવ્યો, કોઈ મારે આવવું કે હવે કોમલબેનના ઘરે જઈએ નહીં લેતા જઈએ. એમાં બે બહેનો આવે ને ભેગ્યું આવે કે એ બાને કે બે બે ત્રણ દી ભેગ્યું બેહી એમ કા બે પ્લાન કરીને આવે.
હા,
આવેલીને ફોન કરી લે, આવેલીને ફોન કરી લે.
બે કામ પૂરું થાય, બે કામ પૂરું થાય, નવરી થઈ કે હવે તારા કામ ખૂટી ગયું, મારે ખૂટી ગયું, પછી બે આવી આવી.
કઈ વાંધો નહીં, હાલો સીધા આપણે જઈએ કોમલબેનના ઘરે. પહોંચી ગયા આપણે કોમલબેનના ઘરે. અરે મીરા જો આવે. વાહ વાહ વાહ, મીરુ કે તો મામા મામા અરે આખું કેમ કરો અહીંયા આખું?
આવું આ ભાઈને બેસવા દેવો કે?
વાહ વાહ દીપડો વાહ.
બેહવા દેવો કે ભાઈને?
લઈ
બેહવા દેવાનું છે કે ભાઈ? ભાઈને બેહવા દેવો?
હાલો હાલો, ભાઈને બે દે, બે દે ભાઈ.
છોટી. હાલો તો કમલબેનના ઘરે જાય, કમલબેન અંદર છે લેતા જવાના છે. ગાડી લોક કરતો કે આમાં કરોડો રૂપિયાનો માલ છે, તો કે કઈ નથી. હાલો જાય કમલબેનના ઘરે. તો કમલબેન તો ચાર છે ને બેટા.
આયો, અમે તૈયાર જ હતા, જલ્દી.
વાહ, ક્યાં જવાનું છે? ક્યાં જવાનું?
ઘેર.
તું કાં વાંધો?
ક્યાં જાઉં મીરા?
એ રામ રામ તો કઈ ચાટિયા.
આ કઈ કર નથી. તું ભલે આવ્યો અમારા છોકરાને.
એ રામ રામ. એ ઓહો, આખું માન ન જોયું.
આ સચ્ચા, આ સચ્ચા.
કીધા મર કરે
સોનું, તું ભલે અમારા છોકરાને આપી દે. અમાર કે વેલી એ જોઈ આ લાઈલ માં જોયું.
તે. હા તો તેડી લે.
આ માસી માસી છોકરા જોઈ એ આનું તો પડતલ પોતરું લાગે. આ તાને મસ્ત લાગો આને.
હા કામ છું, કામ છું. કાંટો લઈ ગયો?
આ થોડે ગુલાબ કર દો માં દીકલાને.
કાંટો તો પગમાં લાગી ગયા.
કેમ લાગે અદલા બદલી થઈ જાય. ઈ તો આપી કાઢ લે કે આ મારો દીકરો છે.
એ જાડિયા જાડિયા. કઈ વાંધો ના, હાલો હવે જઈએ અહીંયાથી પાછા આપણા ઘરે.
નહીં હો.
હાલો ભાઈ તો ઘરે પૂગી ગયા છે ને ઘરે ભાઈ હો હોના છોકરા હો હાસવે.
ભાઈ, બીજું કોણ હશે?
હેપી બર્થડે તો કહી દે કોમાં.
એ હેપી બર્થડે ટુ you.
વાહ, હેપી બર્થડે ટુ યુ.
હાલો હવે કાલ.
કાલ પાર્ટી આજ નહીં ભેગું થાય કાલ. એ ઓલી જો હે તી એ મીરા
હા સર, લઈ જાવી પડશે હો. હા, પાકું. હવે તો તું ભાઈ આની
કાલ મારે મને કઈ કહેવા નહીં, જેનો બર્થડે હોય એ જાણે, હું ન જાણું.
હવે અડધો પગાર
હું કઈ થોડો બર્થડે ઉજવા કરું બધાનો.
મોઢું દેખાય.
મારો હા મારો ઉજવું એનો ઉજવું તો તમે ભૂખ ભેરા થઈ જાય કામ.
અડધો પગાર આની દે ને.
મમ્મી હો હો ના હો બર્થડે ઉજવે કા?
હા, તારે ભાઈ તારે ટેકો કરવો પડે
આ સમાબેન તો ઠામણા ધોઈ. હા હું ટેકો કરું મમ્મી.
હે?
હા કઈ ટેકો કરવાનો હોય?
એ ટેકો બાયુને બે દાઢિયા નો કરે તો બીજું કોણ કરે?
હું કઈ બર્થડે બધીને ઉજવા કરતો તો હું તો મમ્મી નેવરો થઈ જાઉં.
તારે મોટર લઈને જમવા લઈ જવા પડે.
આ સાથે
હા હાલો તો કાલ 4 થઈ જજો જમવા બધા ગામ ખર્ચ દઈ દઉં.
એ સમજો, અમે તારી બી વાસી 11 કરવા આવી પછી કેવી કેવી પૂરી.
અગિયારે કરવા આવી. વાહ હે. હાલો તો હું ઠામ ભરી આવું અટાણે, કયા તો ગામ ખર્ચ દઈ દઉં. હું ઠામ ભરી આવું કાલે ગામ ખર્ચ દઈ દઉં.
હા, તે દઈ જ નહીં. એ ગોટલ હોદે માધવ હોદે ખવરાય તો ગામ ખર્ચ એટલો આવી જાય અમારે.
બીજું કા 1 કિલો જો જાય હતી ચાલ નાતો ખાટો હોરામાં આવી છે. જા તાર દીકરો થાકી ગયો તો હું નથી થાકતો.
એક ટ્રેક્ટરમાંથી ઉતરી.
એ તો બધું કરવું પડે, માથે વાદળા થાય ને તો બધું કરવું પડે. હે હા, હું આની લેવા ગયો કે તો આ બીજી કે મારે આવવું છે, પછી આની લેવા ગયો.
હું એક બિની કરીને બીજી બિની કરવા
આ ખોટો આ વખત પેલા મારી ચારી જો, પછી તું વાહે થઈ.
એમાં એવું હતું, પેલા કોમલ બેન આવવાનું હતું, પછી ફોન કે નહીં કે મારે એ કે આવવું, તો પછી બે બેનો ભેગ ગયા. હાલો તમે છે ને ભાઈ સવારે બ્લોગને કન્ટિન્યુ કરીએ. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને, સવાર સવારમાં તો ભાઈ હમણાં જ 9:30 વાગે ઉઠવા જો, કંઈ કામ નહોતું ને ફ્રી થઈ ગયો તઈ. વાહ, એટલે રોટલા સોપડાઈ દી. બાકી શાક બાક સારું બનાવ્યું કે પાકે હજી? હા, લખ
આમ તો બેઠી તો
ઉષા પાટલા બેઠી મમ્મી.
પાટલે બેહી.
આમ જો તો ગમે એટલે ઉષા પાટલા બે, પણ લેવલ તારો છે ને એટલું જ એટલું જ રહી.
એ ભલે ને એટલું હોય.
હમ ઉષા પાટલે બેઠી જોઈ લો.
આપણે ઓછા બેહી કે નહીં?
તું હું મમ્મી તાપે કે
તાપતી નથી, રોટલો મૂકો, છોકરા રડા દે પછી ખાવું.
રોટલો પકડ એવું છે. સોનલબેન ને કમલબેન છે ને ઓહરીમાં છોકરાને ભાઈ રમાડે, બાકી છે ને હેઠા તો ઉતરે છે, બાકી રાયડું નાખે. બે બેનો છે ને ઓહરીમાં જ રહેવું પડે, કેમ કે એના છોકરા વાયડા બહુ. એમાં આ વાયડું તો બહુ રાઈટ આખું હોય ને દિયા ખોર એમાં કરી દીધું છે તો અહીંથી પાછું એ અમે આખું કેમ કરવાની હોય એ જયું.
સવારના 4 વાગે સુઈ જવાનું.
એ આ બોખી આ છોકરી ભાઈ વાયડી છે દુનિયાની. રાતે હોતી હોય ને તો એમ કે એ ટૂંકમાં રડવા માંડે, પછી જ્યાં સુધી કોમલ એમ બોલે ને કે હું અહીં ત્યાં સુધી રડવાનું બંધ ન કરે. કા એ વાયડી છે ને જો, એ વાયડી છે ને જો.
ઈ બીજા કોઈ બોલે તોય નહીં, મારે જ બોલવાનું. મમ્મી તારે આવી નતો,
અમારા સોનબેન જો વાહ છોકરાઓને હિસકાવે.
એક ઉઠે ને એક સુઈ જાય.
હા, આમાં આમ જ હોય ભાઈ. આમાં મોટું જો કેવું છે,
પણ આ તો હું બ્લોગ ઉતારવા ગઈ ગયા, એટલે શું કરે?
આ મોટું એવું આવી જો.
હા તી એવું ને એવું રે.
જો તો આમાં 19-20 કા ને 19-20 લાખ કા ફરક હે. હેલા કરે બીજું શું તો એ. હા ભાઈ, વાત તો ડાયરો આખો જો અહીંયા છોકરાઓને જમાડે.
તારે કે મોટા મોટા બ્રાહ્મણ જમે તારે 100 બ્રાહ્મણ બરાબર એક ભાઈ.
હા, આ બ્રાહ્મણો છે, હો હો બ્રાહ્મણ એક ભણે, પણ આ તો બે
બે તારે તો બે 200 200 ને આરે જમે આ
આ ભાણિયા એટલે આ ભાણિયો તો ડાયો છે જોઈએ.
તારા 200 બ્રાહ્મણ જમે તારે.
આ જોઈએ, આ તો જો.
ધરા ધરા આમ તો ધરા બાપાનું કરી તો લઈ ગઈ.
હા જોઈએ એ કેવું છે હવે. હા હવે છે ને ભાઈ આ બ્લોગ પૂરો થઈને પછી સાંજે અમારે છે ને જવાનું છે ક્યાંક.
એટલે આના
હવે એ છે ને કાલના બ્લોગમાં તમે જોઈજો, પાર્ટીમાં જવાનું છે, કાલના બ્લોગમાં તમે જોઈ લેજો.
સો બેનું હોય તો રસી કેટલી હોય?
હા રજી દુનિયાની. કઈ વાંધો નહીં, આ બ્લોગને કરી દઈએ પૂરો. તો કાલનો વીડિયો તમે જોવાનું ભૂલતા નહીં, જોરદાર રહેશે. તો આ બ્લોગને કરી દઈએ પૂરો, મળીશું નેક્સ્ટ વીડિયો. જ્યાં સુધી બધાને બાય બાય.